ભરૂચ હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકો દ્વારા હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે વસૂલ કરવામાં આવી રહ્યો છે ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ રાજ્યના પોલીસ વડા દ્વારા દરેક સરકારી કચેરીઓમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું હતું ત્યારે હવે ભરૂચ અને અંકલેશ્વર સહિત સમગ્ર જિલ્લામાં ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવ્યું છે ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર બી એલ મયરિયા સહિતના અધિકારીઓએ ચેકિંગ કર્યું હતું અને હેલ્મેટ ન પહેરનાર બાઇક ચાલકો સામે દંડની કાર્યવાહી હાથ ધરી હતી ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના દરેક પોલીસ મથકની ટીમ દ્વારા ચાર રસ્તા પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર ચાલકો પાસેથી દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર ચાલક પાસેથી રૂપિયા પાંચસો નો દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે અઝર પઠાણ ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી આજ રોજ ભરૂચ જિલ્લામાં જિલ્લા ટ્રાફિક દ્વારા અને સિટી ટ્રાફિક અંકલેશ્વર ને ભરૂચ દ્વારા કમ્પલસરી હેલ્મેટના જે નિયમનું પાલન કરાવવા માટે જે આજે અમે ચાર રસ્તા પર ઉભેલા છે અને દરેક જે વ્યક્તિઓ હેલ્મેટ નથી પહેરતા ટુ-વહીલર ચલાવતા એમને દંડ ફટકારેલા છે આ અભિયાન ચાલુ જ રહેશે તમામ જનતાને રિક્વેસ્ટ છે કે ટુ વ્હીલર ચલાવતા હેલ્મેટ પહેરો અને પોતાની સેફ્ટીનો ધ્યાન રાખો જય આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઈક કરો શેર કરો ચેનલને